ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે મારી માં દશામાં, હવનું હારું કરજે માડી, જે તારું વ્રત કરે એનુંય ને જે ના કરે એનુંયમાં. અને માં તું તો અત્યાર સુધી બધાનું સારું જ કર્યું, જેણે કર્યું કે ના કર્યું વ્રત. માં મેં તો આ પાંચ વરસ કર્યું તારું વ્રત ને આ છેલ્લું વરત હ, અને કાલે ઉજવવાનું છે, તે બધું હેમ ખેમ પાર પાડજે માં, હેમ ખેમ પાર પાડજે મારી માં. જય મારી માં. જય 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 દશામાં મારી જય દશામાં, જય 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 દશામાં, જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, લાખ લાખ દીવડાની આરતી ઉતારું, જય દશામાં, જય દશામાં,
જય દશામાં,
જય દશામાં,
જય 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 દશામાં.
બોલો દશા
માની જય.
જય મારી માં, જય મારી. ઉભા રહો, ઉભા રહો. કા કાંતામાં તમને બહુ ઉતાવળ આવે કાયમ આરતીની. લો હવે લઈ લો આરતી.
જય દશામાં, હારું કરજે.
જય દશામાં મારી મારી.
અને ઓભરો મંચીમાં, મારે આ પાંચ વર્ષ પૂરા થયા તો છેલ્લું વરસ હ.
હા.
તે જો અમને તો એટલી ખબર પડે નહીં, તમે બધા કરી કરીને ઉજવેલું વ્રત કેમ તે અમને કહેજો પાછા વ્રતમાં હું ને કઈ રીતે બધું કરવાની વિધિ બધો કે કે કાલ મારે ઉજવવાનું હ.
હોવે. હા, કાલે રાખ્યું?
ઓવે, કાલ છેલ્લું વરસ નહીં, આજે જાગરણ એટલે કાલ ઉજવવું પડે કે.
હોવે.
પછી પાછી બાયડી આખી રાત પાછી જાગરણ કરજો હો.
તે તો તમે લોકો નહીં કરાવો કોઈ મને?
હા, અમે આવશું ને.
આપણે ગરબા ને બરબા ને બધું ગાશું, એ તો ટેપ બેપ લગાઈશું મંચીમાં.
હા.
અને કાંતામાં તમે તો જબર કૂદકા મારજો પણ હાવ.
હું તો દશામાં મેં જબ્બર શોખ છે.
ના ના, બસ તાન, બસ તાન.
હા.
લે આ બાયડી અગરબત્તી આપણે કરજે.
લાવ લાવ લાવ.
આપણે હવે ગામમાં કોનું કોનું ઉજવવાનું હો મંચીમાં?
દશા.
એ પેલી શકાન સોળી રહી ને પેલી કાટલી,
હા
ઓવા ઓવા ઓવા,
એનું ઉતારવાનું છે.
હા,
એવું એમ ને?
હોવા.
સારું સારું. કે કે મારે પાછું બધી ગોયણીઓને કીધેલું હો તે આવશે કા લાડવા જ કરવા પડે કે દશામાન તો.
લાડવા કરવાના, લાડવા કરવાના. હા,
અલી હા કાક જે કરવાનું એ આપણે તો માતાજી પ્રસાદ એવું ના રાખવાનું હોય.
અને આવજો પાછા.
હા આવશો.
અમે તો આવશું કે માતાજીને કોમમાં કા નહીં આવ્યું?
ઓવા એમ એમ. લો તાણ તમે થોડું આજે પૂજા પૂજા કરવાની કરો, હું આ ઉપર છે એ કરી
હા.
હા.
ભગવાન મારી માં. હાય
તો કોમ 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 બોલો, એક લગીરા નરવાઈ હતી નહીં બોલો. ને તો પાછું ઓછામાં પૂરું આ દશામાનું વ્રત લીધું છે અને
તે લીધું જ છે કા?
એટલે હું યાર એક તો કેટલી જગ્યાએ.
હોપરો હોપરો, હું કહું હવે ના હોય ને તો જો કાલે મારે વ્રત ઉજવવાનું હો, તે ના હોય તો મારા બાપાને ફોન કરો કે આજે આવી જાય ને તો રાતે જાગરણ થઈ જાય ને કાલ હવાર પ્રસાદ લઈને જતા રે બાપા.
હા બોલ બોલ. બાપાને પાછું કા બોલાવે છે?
લો ચમ બાપા ના હોય મારા? તમે ફોન કરો, પ્રસાદી તો બાપાના જવી જોઈએ કે નહીં મૂઢે? એટલે તમે ફોન કરો મારા બાપાને અને પછી આપણા બાપાને કહો કે બધું બજારમાંથી બધું સીધું ને બીધું લાવે, ઘી ને બી બધું જોશે કે લાડવા બનાવવા?
હમ એ તો વપરાવ કે તો પૈસા મને આલ્યા છે હવે, એટલે એ તો કીધું છે કે તું જઈને બધું સીધું બધું લઈ આય અને કાલે એમ કહું જમણવાર છે એટલે બધું રેડી કરી દે.
તો એવું હોપરો. હા, અને કિલો ઘી લાવજો હો, એટલે લાડવામાં તો ઘી વધારે જાય કા.
કિલો હું બે કિલો લાવું, ટેન્શન ના લે.
એને મારા બાપાને ફોન કરીને કહો કે આવી જાય, હોત થતા આવી જાય ને
પેલો ફોન તો ઘેર જ હશે ને?
ઘેર ઘેર.
હા તો કદાચ કોનો ઉપાડો છે.
મારા બાપાને બચારા ડબલું રાખે છે ઘેરે તો એક ચોખ્ખી વાત કરજો ભાઈ, વ્રત ઉજવવાનું તમારી છોકરીનું.
હા હા, પણ હા ખા કે પણ રિંગ વાગે છે એ વળી ચેપ કરતા ઉપાડતા નહીં.
હા બોલો બોલો.
હું કરો છો કહું?
કોઈ ના, આ ખાટલામાં બેઠો છું.
લા લાવજો લાવજો, મારા બાપાને હું વાત કરું, લાવો ફોન.
ખાટલામાં બેઠો છો? લે આ તમારે છોડીને આલો.
હાલો હાલો.
હલો,
હા બેટા,
કેવું બાપા તબિયત હારી કા?
બસ આ જો
ચમ મંદુ મંદુ બોલો બાપા?
એક પૂરો વાટતા આવ્યો અને ભેંસો નાખીને બેઠો છું.
હા
ભેંસો હાલ ખાઈ રહી પછી જો.
હા, તે વાપરો કહો આજ મારા ઘેર આવજો.
શ્યામ
આ મારે કાલ વ્રત ઉજવવાનું હોય કે બાપા, તે કહું તમે આવો તો થોડું જાગરણ થઈ જાય અને પ્રસાદી લેવાઈ જાય કે કાલ
બરાબર બરાબર. એટલે આપણે પોસવર પૂરો થઈ ગયો.
પૂરો થઈ જાય ને તાન. હો એટલે આવજો પાછા હો, આનાકાની ના કરતા.
અને કોઈ વત કોઈ લેતા આવજો ને ગાતી છોકરો બોકરો ગમે તે કોઈ.
એ તો એકલા જ ના આવે મારા બાપા. હારું, અને એકલા ના આવતા પાછા હો.
સારું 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 બેટા.
હાડો.
હા જય શ્રી કૃષ્ણ. હા સારું સારું.
હા, જય શ્રી
હા હા જો અમારા સોડીએ દશામાનો વટ લીધું હતું. આ શ્રાવણ મહિનો એટલે ભાઈ, શ્રાવણ મહિનો એટલે ભાઈ અમારા દેવી દેવતાઓની પૂજા કરવી પડે. હા શ્રાવણ તહેવારોનો મહિનો છે. રક્ષાબંધન આવશે, પછી ગોકુળ આઠમ. એ આયા આયા, વાહ ભાઈ વાહ, ગોકુળ આઠમના દાડા ભાઈ. હર હર ભોળા શંભુ ભાઈ. હા મારા ભગવાન શંકર ભગવાનની પૂજા થશે. બીલી પત્તો સરાવો પડશે ભાઈ. અને આ દશામાનો પાછો વર્ષ ચાલે છે કા, એ સોળીનો ફોન આવ્યો છે કાલે પાછું વર્તું જવાનું છે. તે બસ સારું પૈસા એ ગુદામ નહીં ને ગોમમાંથી હજાર પંદરસો રૂપિયા ઉછીના લઈ આવી અને જતા આજ જવું એટલું છે, કાલ સવારે પૈસા લઈને નીકળી ગયું. અને રાતે અમે બે કલાક જાગશું ભાઈ, બધા ભજન ભજન મંડળી ગોઠવશું ને ગોબર ગો લાવશું ને ગાય જવું. હે હા મોજ હા તાણ હું આટલી ઉંમરે હા મોજ આ સોંપતું નહીં પણ બોલવું પડે છે, તે પડી જઈશ ભાઈ. લાવ પૈસા પૈસા લઈ આવજો, નાખી જાઓ ભાઈ, પૂરા નાખી જાઓ. હા હાલ સાર નાખી લાવી પણ.
આવા કાઢી ના નાખતા પાછા ખૂટો. ઓવા આખો દાડો સારો હળો તાણે આમ બધું બગાડ્યું છે બગાડ્યું છે. મારા આજ તો મારા પાછું છોકરાને બાયડીને પાછું વરસ છે કે એ હળામળાય પાછી ઘેર છે, ઘેર જવું પડશે પાછું. તાણ પાછું પેલા છોકરાને મોકલ્યો છે બધું સીધું લેવા, કાલે વળી પટી જાય બધું તાણે.
મેઠાભા હોવે
અલ્યા છોકરા બેટા આવો, આ બળધ્યા બંધવા આવ્યો તો.
તે વાઈ દો કોક વાઈ દો.
ના ના થોડું સરાઈ દઈએ એટલે થોડું ઘાસચારો ઓછો થઈ જાય કે સા કલટી ફરક હોવા હોવા.
હોવે પછી કલ્ટી ફરક આમ તો.
શું મેં ગમે અડે પણ હોબળ બેટા પાછું મારા છોકરાને બાયડી પાછું ઉજવણું છે પાછું દશામાનું.
હોવે ગામમાં જવું છે. હા
હો
આ પોસ વર્ષ થઈ ગયો.
પોસ વાર થઈ ગયો એટલે કાલ છે, પણ આજ બધું રાખ્યું છે બરોબર.
હા હા આવું અમો.
એટલે તું આવજે પાછું, લાડવાન બાડવા અત્યારે રાતી બનાવવાના પાછો.
હા આમ પેલા મારા ભાઈબંધને લેતા આવું.
હવે એટલે ટેકો કરાવવા આવજે હો, લેતો આવજે જે હોય હો.
એ ટેકો જબર કોમ કરે લાડો બાપડા ઘરે ગયો તો બે જણા.
કશો હતો નહીં, આવજો ને માતાજીનો પ્રસાદ છે ખાઈને પછી જવાનું હો.
હા સારું ખાવા તો આખો ઘરનો આવશું, ચિંતા ના કરતા.
શું કીધું? ઓ આ પાંચ વર્ષ દશામાનું ઉજવવું પડે કે.
હા લેડો મારે ગામમાં જવું છે.
હાર હો આવજે બેટા હો.
હો હા.
આ છોકરા છે તે વળી અમારા વળી કોમ કરાવશે. લા હેડ ઘરોમાં જવા દે.
હાય મારી માની સગન, આજ તો બેહો કાલ રાતે કૂદી જઈશ. ચોમાસાનું ટમ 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 વરસાદ એવો પડે છે એવો પડે છે, કશો વાંધો નહીં. થોડું આ ખોણ બાફ્યું છે, પણ બેહોનું તો થાય પણ મારું તો થાય એવું નહીં. કશો વાંધો નહીં, થોડું હુસલું ને દૂર ને બધું ભેગું કરીને ભેંસોને નાખું. હાય હવારોનું મારી માની સગન આમ નો હું તૂટે છે, આમ પેક ના મારું તારું દી તો. મારા વળિયા તો કાયમથી ઘેર કાઢું છું ને ઘેર થોડું પીવા જોવો છે મારે. હા આપડે તો કાયમથી ચોખ્ખો મોળોનો કાઢવાનો, મોળોનો. હા આપણે શું વેપાર કરવા કાઢવો છે? આ તો વળી જાતે પીવાનું જાતે કાઢવાનું. અરે બાપા, હાય
ત્યાં કડવાબા શું કરો છો?
અલ્યા છોકરા, આ બેઠો તો આ બેહોણ ખોણ.
અને આ બધું શું છે?
છોકરા તો મને પાછું હારું
પણ આખું વર તો બધું કરો છો, પણ એક મહિનો તો પાળો.
શ્રાવણ મહિનો મને
તમે તો આમ મારે છે ને નેના મોટા કોઈ વધારે કહેવાય, એનાથી તમે તમારી રીતે કરતા હોય તો સારું.
તો બાર મહિના પારો કે જાણે
એ એમ તમને ખબર, બીજું શું જાણે. આ તો
એક મહિનો પાળો છો.
પણ આ તો કહેવામાં ઉપાધિ, ઓહો તો કહેવાય ના કશું.
હવ તું તાર જા, એ ના હોય તો પેલો એ વડનગરમાં જઈને પોસ્ટર છપાય કાળો બા દારૂ પીવું જા. તાણ કરો બા કે દારૂ પીવું. હવે પીવા જોવે છે, જોવે છે, વાત કરો છો તે. હા ઉભી રા જયા મારી હારે ખોદ. અલ્યા અલ્યા મારો ભાઈ બસ.
આ આ
હાય તું જોવું તો હું કરું કે કાલ રાતે વરસાદ આવ્યો ને, આ પત્રો હમ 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 એવો વાયરો આવે ને તું જોવું
શ્યામ હા રાતે જબ્બર વાવાઝોડું આવ્યું, વરસાદે આવ્યું, વાવાઝોડું જબ્બર આવ્યું.
જબ્બર આવ્યો. આ શ્રાવણમાં જ આ તો આવે છે. હમ શ્રાવણમાં હવ
સામો આવે છે. હું કહું છું, મારે યાર હવે મારે સોડીએ વર્ત લીધું તું, મારે સોડીએ વર્ત લીધું, વર્ત તે પોસ વર પૂરો થયો.
હા
વર વર્ત દશામાનું
વરત રોઢું લીધું, વરત લીધું તું. હું કહું વરત લીધું પણ રોઢું લીધું, વરત લીધું તું.
ના ના તે પોસ પૂરો થયો કા એટલે ઉજવવાનું છે.
હા હા
સારું કોમમાં નીકળ્યો તઈ છે
બે ચાર ફૂલ લઈને આમ કઈ ઉજવી નાખીએ, કમ થોડું કંકુન સોટાન બોટા નાખી કુવાસ્યું.
પોસ સોડીઓ જમાડવી પડે પડશે તારે તું વાંચી જમાડવી.
હા ના ના બરોબર.
એટલે ગોમાં ફળ્યો પછી પૈસા મળ્યા ના, પૈસા એ નહીં સારું. હા
ગરીબ ઘરમાં રહું છું પણ કોઈના આમાં હાટલો બને કેટલા જોઉં કે પડ્યા છે મારે પણ પૈસા.
પાંચસો હજાર
અલ્યા હજારો હજાર પાંચ હજાર તું જો, હું તો એકલો હે જો ડોશી તો
એ કોઈ ચિંતા નહીં ભાઈ, હવે સંસાર.
પેલા લેતી માર ડોશી વરત તો પેલા માર ડોશી વરત લેતી તો જોવો તો તાલ્યો પાડે ને આમ આમ ત્રણ ત્રણ ને ચાર ચાર કિલોમીટર તો એનો તાલીનો અવાજ સંભળાય.
હા હમ
આમ દશા માડી દશા તો જોવું તો હવારમાં આ કોઈ માહોલ ભક્તિનો માહોલ.
હા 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 એવું ભક્તિનો માહોલ છે, ભક્તિ.
તે છોડીને કે વરત ઉજવવો પૈસા જોતા
પાંચસો હજાર
પાંચ હજાર આલું તું કશું.
પાંચ નહીં જોતા ભાઈ, કે ચાલે પાંચસો હજાર ને ઘણા થઈ ગયા.
હે તે કામ કર કે તે તારી છોડી મારી છોડી તે હું એ તન આવું આવું હું એ
હા કશું કશું હોતું બસ. હે એ આબો છે હવારે પાછા બનશે, રાત રહેવાનું છે,
પ્રસાદ લઈને ખાલી જે. હા રાતે પછી હારું આમ એમ નહીં, બરફના કટકા પડ્યા તો
જાગરણ છે, ધાબાવાળું ઘર છે.
એવું
હમ ઈવન પત્ર બાજુ ધાબાવાળું છે બનાવેલું, પણ એમાં કઈ ચિંતા જેવું નહીં થતા રહે.
ના ભાઈ. આ તો સૂર્યને હરખ શોખ હોય, હરખ શોખ હોય ભાઈ, હવને હરખ શોખ હોય.
લે હેડ આબો હેડ, રાતે ભજન ભજન કરશું.
વરત અલ્યા બેસન એ રૈલે એ રૈલે એ ખોણ મેલ્યું તો હમણાં હોજે આવીને સો રૂપિયા આલ્યું હેઠ. હા એ બેસન થોડો સાર પૂરો કર હેઠ. તાણે હું મારા વાઘો આવ્યો છે તે એને છોડીને પાછું વરત ઉજવો છે. હું જાઉં મહેમાન ગતિ કરી આવું.
લે બંધ કર.
કેટલા લાવું કે પૈસા
તું હંગાત આવું બે હજાર લે, વધારે પોસા લે લે પાછા આલ્યો પછી
વધારે લઈ લે, વાટમાં આગું પાછું થયું તો પાંચ હજાર લઈ લો હેઠ. અરે નહીં પૈસા હું આલેલું કદી હું પાછું નહીં લેતો મારા ભાઈ, હું લઈ લઉં હેઠ.
ઉજાગરો કરશું જાગરણ.
મારા ઘેર તો વાઘો હું સિસ્ટમથી રહું છું પાછું, તને ખબર?
એ વાત સાચી. લે દુકાન લે,
ઘરમાં તો લાખ રૂપિયા પડ્યા છે પણ હું સિસ્ટમથી રહું છું.
એ વાત લાખ રૂપિયાની
એ આ જોણે હમુરદું ઘેર ખાવા પીવા કશું નહીં રીતે રહેવાનું. આ તારે સોર પર આ તારે આ વરસ તો જો કેટલું કાઠું છે.
બરોબર, સાચી વાત. હા કાઠું હતું. લે આવી જઈએ.
એ આયો હેડ આયો. અમારે તો પાછો લોકો વાતોમાં તો શું ઊંચા આવું છે. કડવો બા ઓમ ને કડવો બા ઢેકણા, કડવો બા પૂંછડા. એટલે ઢેકણું પૂંછડું તમારે શું કરવાના આવે તાણ?
બાબા શું કરો છો?
હા હમ તો એક પેક ઢોળાઈ દીધો. કોઈ નહીં, આ ખોણ મેલું છું બેહનું તાણ વાળી હું બધું આખું ઢોળાઈ દીધું.
હેડો હેડો, આ શું કરો છો?
તો આ છોકરો નહીં જપ.
હા, એક તો બજારમાં એટલી ગળદી એટલી ગળદી હતી ને. અને શું થયું હંભળો છો? લે આ મેઘજી મેં
બધું લઈ આવ્યા કઈ યાદ કરી કરી?
હા બધું લાવ્યો ને પેલું કરિયાણું તો આવે છે રિક્ષામાં, કીધું તું પેલા ભાઈ લઈને આવું ધમોજી.
અને હું કહું પેલા રસોઈયાને કીધું કે નહીં?
હા હવે આટલું બધું બધું કર્યું છે, બધું લાયા છો કરિયાણું, ઇંદમ થોડુંક રસોઈયા વગર કર્યું છે બધું.
આ તો કહું કદાચ ભૂલી ગયા હોય ઉતાવળમાં એમ.
તું એ ખરી માણસ છે તું, તારા એક તો વરસ છે ને તને હું
હારું, બાઈક એક બાજુ મૂકી દો હેડો.
મેં કોઈ. અને શું છે બાપુ
શીખા હજુ ખેતરમાંથી આયા નહીં, હવે આવશે કે?
એ શું ફરજ છે તાર?
આપણા સોરીને ઘેર આવતા રે.
આવી ગયા ભાઈ, પેલું હોમું દેખાય જો આ બાજુ.
હા અરે ઓહો, સોળીને ઘર તો સારું છે મારા ભાઈ, સુખમાં છે હો.
હા હા, પત્રો નાખે બા સુખમાં છે, પાછળ બાજુ ધાબુ છે.
અને ટ્રેક્ટર ને બેક્ટર બધું.
ટ્રેક્ટર બેક્ટર એવાનું છે બધું.
ઓહો,
ઓવાનું તો આઠ નવ વીઘા જમીન છે પોતાની. સોળીને આઠ નવ વીઘા જમીન છે. સસરો ડ્રાઈવર હતા એવાના, અમારા જમાઈ.
હા એસટી ને
ઓવે રિટાયર થઈ ગયા હમણાં, લગભગ મહિનો દોઢ મહિનો જ થયો.
બરોબર. ના ના ભાઈ સારું છો.
સરસ સરસ. આ બધી ભેંસો બેસો ટ્રેક્ટર આવ્યું, આ ગોળો.
ના ના ભાઈ, તાર છોડી તો સુખમાં હો.
બસ
મારે ભાઈ ઈચ્છા તો ભગવાને મારો હું ના જોયું.
બહુ દુખી રહેશે ભાઈ, આવ્યો છે પણ બહુ દુખી રહેશે. કશું હે.
અલે ટીણીયા, એ ટીણીયા, આ શું જો લ્યા,
એ બાપા, આ સીધું ને લાયા તા ને મૂકી છે કે આમ જ્યાં બાર.
સીધું લાવ્યો ને, કોઈ બાકી તો નહીં ને?
ઓવા લાયા લાયા ને બધું લાયા. ના ના, બધું લાયા બાપા.
આ પાછો પોચ કુવા જો કાલે પેલા જમાડવાની, અને પછી જે આપણા કુટુંબમાં બધાને કહેવાનું છે કહી દેજો રાતી પાછો હમણાં.
ઓવા એ મેં બધાને જે હોમાં હોમાં હતા એ બધાને મેં કહી દીધું. આપણા કુટુંબમાં મેં ફોન કરાવડાવી દીધો તમારા છોકરા જોડે.
અને આજ તો જાગરણ છે ને, કાલ પાછું જમણવાનું કાલ કરવું પડશે બધું પાછું.
ઓવા ઓવા, એ તો હું કહું આપણા બાપા ના હોય તો રાતે આપણે લાડવા બધું બનાવી દેવાનું ભેગા મળીને.
હો હમ એ તાણ હું કહું છું.
હા હા,
ઓહો, શું છે ટીણીઓ તે? અલે ટીણીયા, અલે એ હું કરીશ ઓય એક તો પેલું રસોઈયાનું લિસ્ટ બતાવી સીધાનું.
અમે કહું લો બાપા પાણી.
લિસ્ટ નહીં, રસોઈ આવી જશે.
હા, બધું ફાઇનલ કર્યું ને, પછી કાલે હળામળા ના પોકે પાછું.
ઓહો
અને હું કહું બાપા, મારા બાપાને ફોન કરીને તેડાય એમ તો કીધું.
હમ કીધું છે હારું બેટા, હો કે આવતા વેવાઈને આવું તો આપા હારું કે.
ઓવા કીધું કીધું મારા બાપા. હા, રાતે તમે બધા ભજનો ને એવું કરજો તાણ બીજું.
હમ
હા, એ તો ફિકર મેં શું એક
કશું વાંધો નહીં, તો અમારા છે ને કશું વાંધો નહીં, તો ભજન ભજન હોભળશું અમે તો મોબાઈલ ઉપર કે ટીવી ઉપર, બરોબર જોવું બધું, બરોબર, વાંધો નહીં.
અને હું કહું આપણે પેલી ડીશો ને બધું લાયા કે તમે?
ઓવે તો બધું કીધું. અરે હવે ભાઈ
બાપા
થોડી
હાલ યાદ કરે હો.
હા,
આવો આવો, લાવ પેલા ગોદડું બધું લાવ.
સુખી દો, સુખી દો. ના ગોદડું લાવવું નહીં, કશું લાવવું નહીં હવે.
અરે લાવ, લે લે, પાણી પાણી
પોણી પોણી બાપા, પોણી.
લાવ. પેલો પોણી લાવજો બીજું કે લોટો ભરતો બેટા, અને ગોદડું લાવ.
આ છે ફોન
એક ખાટલો લાવ બીજો એક હોય પેલો રહ્યો ખાટલો લાવ.
ફોન
હા, જાગરણ છે, જાગરણ આજ છે.
હા, ઓ જાગરણ ચા મારા, આ તમારે થોડી જ ક્યાં કે.
મારા મારા ભત્રીજી,
રાતે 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 જાગરણ.
હા,
મારા
કાકા,
બેહો બેહો, પોણી પોણી આલો બધો.
બાપા,
દર્શન બર્શન હવે દશામાં બે હાલ દર્શન તો કરી આવું.
કાકા હોભળો, ઓય બેહો. બાપા, આમ આવજો. બાપા, મી દશામાનું વ્રત લીધું હોય ને, દશામાનું તો કેટલું પાડવું પડે ને આ કાકા કેટલું પીધેલા. બાપા, તમને બુદ્ધિ નહીં કે આ પીધેલા લઈને ઘેર ના આવીએ?
નહીં પીધેલું, શું પીધેલું?
ઊભા રહેવા નહીં, ધડા નહીં, પગ નહીં રહેતા. મારા બાપાને એને ખબર પડશે ને તો હમણાં ઈવન મહેરબાની કરીને અંદર ઘરમાં ના જવા દેતા. મારે મારા દશામાં અફરાઈ જશે.
તમે ભાઈ દર્શન કરો કરી આવો.
કઈ વાત
હા, દર્શન
ના, એ તો પછી કરશે.
હા
શ્રાવણ.
નશો અચાનક ચડી ગયો લે, અને તું દારૂ પીને આવ્યો છે?
મારે જોવો છે કાયમથી એટલે.
અરે દશામાનું વર્ષ હવે કે તને શરમ આવે છે? મારી છોડીએ વટ પાપમાં પરવાનું છે કે
બાપા,
એ ભાઈ હું થયું? બેહો બેહો, એ તો આપણે બધું કરીએ છીએ.
આવો દર્શન બર્શન કરજો.
બેહો, દર્શન બર્શન કરો.
નહીં? દર્શન કર્યા જો
બાપા, પૈસા
એક મહિનો એક મહિનો બસ પારવાડો ને બસ બારે માસ રમણ ભમણ. હું
બાપા ના હોય ને તો અહીંથી તમે લઈને જતા રહેજો. આ ખોટું હોભળો
હું થયું લે, પણ હું થયું
કોઈ તમે કે કે તમે કે
કે
હું થયું હું થયું
આ મારા કાકા પી કેટલું ના હા, અને આ ઘરમાં ના પહેવા દેવાય મારે તો.
હું દશામાં આવનું સારું કર્યું,
લ્યો, ખોટું લાગ્યું જ નહીં ને ભાઈ?
હોભળો
લ્યો ગોદડું લાય.
આવનું સારું કર્યું દશામાં.
બાપા? આ તો બધું ના ચાલે, આપણે દશામાં ચાલે બધું.
એટલે હવે અમે ઘેર જઈએ, થોડું
શું થયું છે? પણ શું થયું છે?
કોણ
શેમ?
આ થોડું ફૂટરું મારી ગયા છે યાર.
આ પીને આયા છે બાપા,
હા, કોણ?
આ મારા
આ મારે
આ કાકો પીને આયા છે ને.
કાકા
નશો ફૂલ સડી ગયો તો હું નહીં પીધો.
અને બાપા, આ દશામાના વ્રતમાં તો બહુ પાડવું પડે.
ઘરનો પીધો તો હું કોઈ પારકાનો નહીં પીધો.
અલે હવે ભાઈ, પણ તમને ખબર પડે છે કે નહીં મારા દશામાનું વર્ત ચાલે છે ને તમારા આ આવા મોણાને લઈને અવાય? ભલે મહેમાન કરતી આવે પણ પીન તો ના અવાય. કેમ કેવું છે?
એક મહિનો તમે પાળો છો.
પાળવા નહીં, આ દશામાનું અમારું વર્ત છે ને આ જાગરણ છે, ખબર છે?
હા, તો હું જાગરણ કરે ને ખુલ્લી હોય.
મગજ હા હું કાં ગાત આવ્યો
અરે યાર, આવા મોણાને ના લઈને આવો દારૂડિયા ને યાર, અમારે ઘેર ખોટું અપમાન થાય.
એ છોડી હું જઉં હેડો પછી તું બધું આવ્યો પછી
હા બાપા.
આ તો તમે તો રહો, પણ ઈવન જવા દે, ઈવન જવું હોય તો.
ના હું જઈ દઉં.
તાણે
દૂર ને
અલે રામ રામ.
મેઠાલાલ રામ રામ. આવો હગા, રામ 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 રામ.
રોમ રોમ રોમ.
પૂરા રોમ રોમ નહીં કરવા તાર તારે
અરે યાર, આવું તો ના હોય યાર. ખટાલાલ દારૂ પીને આયા છે મારા ઘેર યાર. આ મારા દશામાનું આ બાયડીનું વરત છે ને.
ભલા ભલા આદમી, શરમ આવે છે કે નહીં આવતી યાર?
હા,
અને આ દશામાના તો કેટલું હાચવવું પડે.
તાણ
તાણે
તો જવાય ના ચાલે.
લેડો આવજો. લે લે.
જવા દે વેવાઈ, તમે ઓયરો વેવાઈ, તમે ઓયરો, એ તો જહી એકલા.
પણ રાતે જાગરણ કરી જતા રહેજો,
બાપા ના હોય ના.
હા, ગાદ મેલવો પડશે, જવું પડશે.
જતા રહેજો, વાત કરો.
અરે ખોટું ના લગાડજો, પણ હાસુ કીએ છે મેં.
ના તારે તારે
બાપા ના હોય તમે અડધે મૂકીને પાછા આવજો.
હા, લે લેજો.
એ હાદા હોય દાડા આવજો, હાદા.
તું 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 એ કર જમભાઈ છોડી
હા,
પણ આ
બેટા તું
ઊભો નહીં કરો
જોજે
અગ્રજી અગ્ર
તમે, પીને આવ્યા છો જોડો.
બાપા, મને અફરાવો.
તાણે
બસ હા હું જવો.
હાદા હોય દાડા આવજો.
તમે યાર આવા માણસ છો લઈને આવો છો યાર.
બે માફ કરજો. હવે નશો તો શિકાર શાને કર્યો, શાને પી ગયો ખબર ના પડી ને.
તમે હંગાજ નતા
હા, કા આ આટલા સુધી કશું નતું નશો, કોઈ કાંઈ નશો ચડી ગયો છે.
પીને આયા ઘેરથી.
ગીજામ ગાલી ના લાવ્યો કોથળીઓ
શું કરવાનું તાને હવે?
બાપા, આ તો દશામાનું તો જેટલું પાડવું પડે ને હાચવવું પડે.
તો અપમાન થાય.
અપમાન થાય
આટલું લગીરે કોઈ ના ચાલે.
તાને. શું કેવું દોસ્તો, મારી માની જવાન જય દશામાં.
હા, જય દશામાં.
હવે હોભળો, શ્રાવણ મહિનો ચાલે છે, આ વ્રતનો તહેવાર છે દશામાના, અને આ કડવા જેવા પીન હેડ્યા હોય એ બિલકુલ ચાલે નહીં ભાઈ, પાપમાં પડવાનું થાય.
હા હા હા
આપણે પાઠ ધાર્યો હોય ને આ પીન આયા છે, પવિત્ર મહિનો છે.
પવિત્ર મહિનો, પવિત્ર મહિનો ચાલે.
હા, અલ્યા આયા
તો આયા ભાઈ બે શબ્દો કહેવા આયા.
તો જય માતાજી મિત્રો, જે વિડીયો દ્વારા અમે તમને બતાવી મેસેજ આલ્યો, તો તમે મારા જેવું ના કરતા.
હા,
અત્યારે હાલ દશામાના વ્રત ચાલતા હોય, શ્રાવણ ભક્તિનો માહોલ છે, પૂજા પાઠ કરો, ફૂલ નહીં તો ફૂલની પોખડી કોકને દાન કરો,
ભક્તિનો મહિનો છે. હમ હમ
દાન કરો.
ના કરો તો કોકનું ખોટું ના કરતા.
હા.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.